જો આ પ્રયાગરાજ મહાકુંભ મેળા બે હજાર પચીસ. અમે અહીંયા આવી પહોંચ્યા છે નાહવા માટે. ઘણી બધી પબ્લિક પણ છે, ઘણા બધા ટેન્ટો પણ બનાવવામાં આવેલા છે. જો બધી જગ્યાએ છે. જો ટેન્ટ પણ પુષ્કળ બનાવવામાં આવેલા છે. દરેક સંતોના કથાઓ પણ ચાલે છે. પબ્લિક પણ એટલી બધી છે કે બધા નાહી નાહીને આવી રહ્યા છે. જો અમે પણ નાહવા જઈ રહ્યા છીએ. જો આ હેલિકોપ્ટર પણ નિરીક્ષણ કરી રહ્યું છે, હેલિકોપ્ટર પણ ઘૂમી રહ્યું છે.
તારો ટુવાલ.
મેં મારા પેલામાં.
ને કપડા.
એમાં જ. હર હર ગંગે. જો અમે સેક્ટર અઢાર ઘાટ પર આવ્યા છીએ. જો
લે લો, લે લો.
જો, આ ચાલીને થાકી ગયા છે, તો ઘાટ પર જવા માટે ઓટો રિક્ષા શોધી રહ્યા છે, ઓટો રિક્ષામાં જવા માટે.
कितना किलोमीटर? બે જશે.